ઉત્તર ગુજરાતમાં ગઈકાલે રાત્રિના સમયે ખાબકેલ વરસાદથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. તેમાં અરવલ્લી જિલ્લામાં પણ ગઈકાલે રાત્રિના સમયે ભિલોડા, મેઘરજ, માલપુર, ધનસુરા, મોડાસા, બાયડ તાલુકામાં વિવિધ ગામડાઓમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. ખાસ ને મેઘરજ તાલુકાની જીવાદોરી સમાન વાત્રક નદીમાં સિઝનમાં પહેલી વાર નવા નીર આવતા ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી. તો બીજી તરફ મેઘરજના કૃણલ, વાવકંપા, શણગાર, રેલાવાડા સહિતના અનેક વિસ્તારમાં સરેરાશ 3થી 4 ઇંચ જેટલો વરસાદ ખાબકતા નદી નાળા છલકાયા હતા. શણગાલની બાજુમાં નદીમાં નવા નીર આવ્યા હતા. તો વધારે વરસાદને કારણે કહી ખુશી કહી ગમ જેવો માહોલ પણ જોવા મળ્યો હતો. કેટલાક વિસ્તારમાં ખેતરોમાં પાણીથી ભરાઈ ગયા હતા, તળાવમાં ફેરવાયા હતા. ખેતી લાયક વરસાદને સામે જ ખેડૂતો જ ખેતી કરી રહી હતી અને ખેતરમાં પાણી ભરાયા છે. ખેડૂતોને પાક નિષ્ફળ જવાની ભીતિ પણ સેવાઈ રહી છે. ખેતરમાં પશુ માટે ઉગાડેલા ઘાસચારો પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. મોડાસા સહિત જિલ્લામાં ધોધમાર વરસાદ ખાબક્યો હતો. ગત મધ્યરાત્રિ મોડાસા પંથકમાં 3 ઇંચ વરસાદ નોંધાયો હતો. ધોધમાર વરસેલા ભારે વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ હંગામી બસ સ્ટેન્ડ પરિસરમાં વરસાદી પાણી ભરાયા હતા. ચાર રસ્તા અને કુમકુમ પાર્ટી પ્લોટ પાસેના મેઘરજ રોડ પર પાણી ભરાઈ હતા. વરસાદી પાણી ભરાવાને કારણે વાહન ચાલકોને અને રાહદારીઓને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. આમ ગઈ રાત્રિના સમયે ખાબકેલા વરસાદને કેટલાક અંશે ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.
મારું નામ બળવંતસિંહ દીપસિંહ રાઠોડ. અમે મોડાસા તાલુકામાં, મેઘરજ તાલુકામાં તમામ જગ્યાએ ખેતરો પાણીથી ભરાઈ ગયો અને અમારું નુકસાન બહુ આવ્યું અને વાવેતર, બિયારણ બધું માથે પડ્યું અને ઓગણ કેળા આમ વાટો પડી પાણીની ખેતરોમાં, એટલે અમે નુકસાનમાં જ છીએ.
કયા કયા પાકને નુકસાન છે?
કપાસ છે, મકાઈ છે, મગફળી છે, બધું ફૂલ નુકસાન આવ્યું.
શું માગણી તમારી? શું માગણી છે?
અમારે શું માગે? અમારે ખેતર ફેલ પડે સાહેબ, અમે કઈ રીત કરવાની? હા, તમે કંઈક વળતર આલો તો અમે જીતીએ કે અમે અમારું કામ પૂરું જ થઈ ગયેલું. હા.
પ્રેમજીભાઈ પટેલ, વાવકંપા, તાલુકો મેઘરજ. ગઈ રાત્રે વરસાદ સારો એવો પડ્યો, 5 ઇંચ જેવો વરસાદ ગઈ રાત્રે પડ્યો. પહેલાં વાવણી થઈ નહોતી, હવે વાવણી લાયક વરસાદ થઈ ગયો છે, એટલે હવે વરાપ આવે એટલે વાવણી ચાલુ કરે ખેડૂતો. ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. અત્યારે વાવણી લાયક સિઝનનો વરસાદ સારો એવો પડ્યો છે, તો ખેડૂતોની ખુશખુશાલ છે અને વાવણી હવે વરાપ આવશે એટલે વાવણી કરશે. ખેડૂતોમાં ખુશાલીનો માહોલ છે.